યુટ્યુબ ફેમિલી, મજામાં મજામાં છો? અને અત્યારે અમે આવી ગયા છીએ ગળતેશ્વર મહાદેવ. જો આ ગળતેશ્વર મહાદેવ મંદિરે દર્શન કરવાના છે. એટલે આપણે ગળતેશ્વર મંદિરે પગી ગયા છો તમે. ઓમ નમઃ શિવાય. મંદિરે પૂગી ગયા છીએ અને હવે દર્શન કરવા જવાનું છે. મંદિરે પૂગી ગયા અમે. જો તમને બતાવું. એટલે આપણે મહાદેવ મંદિરના દર્શન કરી લીધા અને હવે જઈએ છીએ બસ છે અમારા. હવે ડાકોર જવાનું છે ને? હે, હવે ડાકોર જવાનું કદાચ, તો તમને બતાવીશ વ્લોગ આગળ થોડોક બતાવીશ. મહાદેવના મંદિરે દર્શન કરી લીધા છે ગળતેશ્વર, અને હવે છે ને ડાકોર જવાનું છે. તો તમે કન્ટિન્યુ વ્લોગ આ જોતા રહીજો. ડાકોરનો વ્લોગ અલગથી બનાવીશ. અને જો આ મહીસાગર છે, નદી કાંઈ ખબર નથી કઈ છે, મહીસાગર જ છે બધા કહે છે. અને હવે બસે જ આવી છે અમે. બહુ પરસેવો છે વળે છે અને તડકો બહુ પડ્યો આજ. તો તમે કન્ટિન્યુ વ્લોગ આગળ આગળ જોતા રહીજો. બહુ લઈ દીધો તો પાણીપુરી ખાવા ઉપર રહી ગયા. જો ભરી દીધી ખાવી એ પાણીપુરી ખાવી છે. જો બહુ તીખી બનાવી. તમે બધા આવો પાણીપુરી ખાવા ગળતેશ્વર મંદિર. હવે અમે ડાકોર જઈએ છીએ હમણાં ઘડીક રહી બસે જઈને તમને વ્લોગ એન્ડ કરાવું. સામેની સાઈડ મહીસાગર નદી છે.
તીખી લાગી. ચોકલેટ ખાઈ લીધી કા ભાઈ? બહુ તીખી બનાવી છે મેં. અને હવે ચોકલેટ ખાઈ લીધી. હા, બસ જ આવી છે હવે. ના જઈને પાણી પાણી પી લેવી. ત્યાં સુધી તમે કન્ટિન્યુ વ્લોગ જોતા રહીજો, મજા આવશે. હવે આના પછીનો વ્લોગ ડાકોરનો ઉતારશું કા ભાઈ? તો તમે કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો. મળીએ આના પછીના નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી રામ.